નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ઓડ શહેરમા પ્રણામી ભજન મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આણંદ જીલ્લા ના ઓડ શહેરમાં આવેલ કૃષ્ણ પ્રણામી મંદિરના પ્રણામી ભજન મહિલા મંડળની બહેનોએ પહેલગામમાં નિર્દોષ ભારતીય નાગરિકો ઉપર આતંકવાદી દ્વારા ગોળીબારમાં મૃત્યુ પામેલા તેઓને તારીખ 27/4/2025ના દિવસે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ કાર્યક્રમમાં ભાવનાબેન પટેલ તથા સૌ બહેનોએ ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી.
રાજ જોડી હાથ મારી પ્રેમથી સૌ માગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ. જે જીવ આવ્યો આપ શરણે ચરણ અપનાવજો. રાધેશ્યામજી એ આત્માને શાંતિ સાચી આપજો. વળી કર્મના યોગે કરીને કુળમાં જ્યાં અવતરે, જ્યાં પૂર્ણ પ્રેમે ઓધની જ્યાં આપની ભક્તિ કરે. જન્મો જન્મના બંધનોને રક્ષ દઈ કપાવજો. રાધેશ્યામજી એ આત્માને ચિર શાંતિ આપજો. શ્રી રાજ જોડી હાથ માએ પ્રેમથી સૌ માગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ, એ હૃદયથી માગીએ.
બોલો શ્રી
પ્રાણનાથ પ્યારે કી જય.
આ કાશ્મીરમાં જે હુમલો થયો છે અને જે 28 જણના જે જીવ ગયા છે આતંકવાદીઓએ, એના નિમિત્તે આપણે આ એમને શ્રદ્ધાંજલિ આપી અને એમના આત્માને, દિવ્ય પરમાત્માને એમને સૌને શાંતિ મળે, આપણે એના માટે આપણે આ શ્રદ્ધાંજલિ આપી.
વંદે માતરમ, માતરમ,
વંદે ભારત માતા કી ભારત
જય, માતા કી જય.